પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ બંધુઓનું ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો હમણાં ગુજરાત જોડો અભિયાન જે જનસભા જે ચાલુ છે એને અત્યારે પૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે આ એક જન આંદોલન છે એક ક્રાંતિની શરૂઆત છે અને છેલ્લા છ દિવસમાં દોઢસો જેટલી આખા ગુજરાતમાં મોટી સભાઓ થઈ છે અને આ સભાઓમાં લગભગ એક લાખ થી વધુ ગ્રાઉન્ડ ઉપર ઉતરીને આ એક ભાગ બન્યા છે અને આ સભાઓ આગામી બે મહિનામાં બે હજાર જેટલી સભાઓએ પહોંચવાનું છે મિત્રો આ છેલ્લા છ દિવસની વાત કરું તો ગ્રાઉન્ડ ઉપર દોઢસો સભાઓમાં ભાજપ કોંગ્રેસ સામાજિક આગેવાનો રાજનીતિની જે શરૂઆત થઈ છે એને અપનાવી છે ફક્ત ગયા એક મહિનામાં આમ આદમી પાર્ટી જે મિસ્કોલ નંબર જાહેર કર્યા હતા એમાં એક મહિનામાં પાંચ લાખ લોકો મિસકોલ કોલ કરીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને ગુજરાતના તમામ ખૂણે ખૂણેથી જોડાયા છે અને આ પણ રોજે રોજ દસ થી પંદર હજાર દસ થી પંદર હજાર લોકો આજે પણ મિસ કોલ મારી અને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એનો મને અને આખી આમ આદમી પાર્ટીમાં એક અનેરો ઉર્જા પણ આપે છે અને અમને આનંદ પણ છે અને જે લોકો જોડાઈ રહ્યા છે ગ્રાઉન્ડ ઉપર અને મિસ કોલથી એ દરેક બુથથી છે દરેક તાલુકા જિલ્લાથી છે દરેક શહેર માંથી શહેરના વોર્ડ માંથી લાખો લોકો જોડાઈ રહ્યા છે એ માત્ર જનસંખ્યા નથી આ ભાજપ પ્રત્યેનો રોષ અને આમ આદમી પાર્ટી પ્રત્યેની ઉમીદ પણ છે એવું અમે સ્પષ્ટ મને મારી રહ્યા છીએ અત્યારે દરેક લોકો બદલાવી છે આમ આદમી પાર્ટી નવા લોકોને નવી તકો પણ આપી રહી છે અત્યારે લોકો ખૂબ જ ઉમીદ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તો આશા કરી રહ્યા છે ત્યારે આજે એક ફરીથી એક અભિયાનની અમે આજે લોન્ચિંગ કરીશું ભગવાન કૃષ્ણ આ ધરતી ઉપર જ્યારે અત્યાચાર વધ્યા હતા

કારણ કે આમ આદમી પાર્ટીમાં અત્યારે મોટા ભાગે યુવાનો જોડાઈ રહ્યા છે નવા યુવાનો જોડાઈ રહ્યા છે ચીલી ચાલી રાજનીતિથી નહીં પરંતુ ફ્રેશ યુવાનો જે સરકારી તૈયારીઓ કરી રહ્યા છે સરકારી પરીક્ષાઓની જે કંઈક સમાજમાં સારું ઈચ્છે છે સારું બદલાવ ઈચ્છે છે જેનું કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ નથી એવા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ જોડાયેલા છે ત્યારે એ લોકોને પણ ઉમેદવારી ફોર્મ આગામી સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાના વોર્ડમાં ઉમેદવારી પત્ર ભરવા માંગે છે ઉમેદવારી કરવા માંગે છે એમના માટે અમે ફોર્મ લોન્ચ કરી રહ્યા છીએ જન્માષ્ટમીના દિવસથી એ લોન્ચ થશે અને તમામ યુવાનોને મહિલાઓને માતાબેન દીકરીઓને જે ગુજરાતમાં બદલાવ ઈચ્છે છે ગુજરાતની ક્રાંતિ આ જનક્રાંતિ છે આટલી જનક્રાંતિ જે અમે પહેલી તારીખથી જ્યારે અમારો જન ગુજરાત અભિયાન ચાલુ થયું છે જે અંદર અંડર કરંટ છે આવું કરંટ મે ક્યારે પોલિટિકલ કેરિયર માં મે જોયું નથી પત્રકાર તો ક્ષેત્ર માં હતો ત્યારે પણ આવું જોયું નથી એટલું અંડર કરંટ છે લોકો ખૂબ જોડાઈ રહ્યા છે અમે પહોંચી નથી વળી રહ્યા એટલી હદે રાત્રે 12 12 એક એક વાગ્યા સુધી 2 2 વાગ્યા સુધી લોકો જોડાવા માટે આવતા હોય છે મળવા માટે આવતા હોય છે અને પછી જોઈનિંગ પ્લાનિંગ કરી રહ્યા છે એટલે હું તમામ મહિલાઓ બેરોજગાર યુવાનો વેપારીઓ સામાજિક આગેવાનો યુવાનો અને જે ભાજપ કોંગ્રેસના અદના નીચેના કાર્યકર્તાઓ છે મોટા નહીં નીચેના કાર્યકર્તાઓ પણ જો ઈચ્છતા હોય કે આ જન આંદોલનમાં જનક્રાંતિમાં જોડાવું છે તો એ સૌને મારી અપીલ છે કે આ ઉમેદવારી ફોર્મ જે તમે લડવા માંગતા હો તો ઉમેદવારી ફોર્મ ભરી અને તમે ચૂંટણી પર લડી શકો છો મિત્રો એક બીજી વસ્તુ પણ મેં જોઈ અત્યારે ગ્રાઉન્ડ ઉપર અમે જયારે જનસભા કરી રહ્યા છીએ ત્યારે નાના નાના મેં કીધું ને પાંચ હજાર લોકો આમ આદમી પાર્ટીમાં ભાજપ અને કોંગ્રેસના નીચેના કાર્યકર્તાઓ વોર્ડના તાલુકાના જિલ્લાના અથવા તો નવ યુવાનો એ જોડાઈ રહ્યા છે એનો અર્થ મોટામાં અમને પણ રસ નથી કારણ કે એ લોકોને સ્વાભાવિક છે કે ક્યાં કૌભાંડોમાં દબાયેલા હોય ક્યાંય કોઈ બ્રિજના કોન્ટ્રાક્ટરો હોય કોઈ લાભાર્થી હોય એ લોકો આવીને પણ અ તક્ષની અથવા તો એ એ એ આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે સેટ નહીં થઈ શકે પણ અમે જે નવ યુવાનોને તક આપવા માંગીએ છીએ એ તકમાં બધાને મારી વિનંતી છે કે આ જે ફોર્મ છે એ ફોર્મ અમે લોન્ચ કરવાના છીએ એ એ જે લોન્ચ છે આ આખું આખું ફોર્મ જ છે એ તમને પાછી આપવામાં આવશે આ ફોર્મ છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા અને વોર્ડ મહાનગરપાલિકા ચૂંટણી જે લડવા માંગતા હોય એ તમામ લોકો આ ઉમેદવારી ફોર્મ ભરે જન્માષ્ટમી પછી આ ઉમેદવારી ફોર્મ જે સોશિયલ મીડિયાથી અને અમારા તાલુકા જિલ્લા કક્ષાએથી જિલ્લાની ટીમોથી ઉપલબ્ધ થશે મિત્રો અહીંયા આમ આદમી પાર્ટી બીજું પણ ક્લેરિટી કરવા માંગે છે કે અમે અત્યાર સુધી પરિવારવાદ જાતિવાદ જ્ઞાતિવાદ ધર્મવાદ આ આ આ બધાથી ચૂંટણીઓમાં ચૂંટણીઓ લડાય છે અને જીતાય છે અને ચીલા ચાલુ પદ્ધતિથી ચૂંટણીઓ લડે છે આમ આદમી પાર્ટી નવા લોકોને ફ્રેશ લોકોને સારા લોકોને ગુજરાતમાં ક્રાંતિ ઈચ્છે છે બદલાવ ઈચ્છે છે એવા નવયુવાનો તકા આપવા માંગે છે જે જ્ઞાતિ જાતિથી પર રહીને શિક્ષણની રાજનીતિ કામની રાજનીતિ આરોગ્યની રાજનીતિ ભ્રષ્ટાચાર મુક્તની રાજનીતિ એ રાજનીતિમાં જે કામ કરવા માંગતો હોય એ લોકો જોડાય અને એ લોકો ફોર્મ ભરી શકે છે આ ફોર્મ છે એ ચાર પાંચ પેજનો છે પણ આ એક નમૂનો છે પણ એમને એક વાત એ છે કે એમને કામ કરવું પડશે જે ઉમેદવારી ફોર્મ ભરવા માંગે છે ઉમેદવારી કરવા માંગે છે આમ આદમી પાર્ટીમાં એ નવયુવાનોએ ઘરે ઘરે જવું પડશે ડોર ટુ ડોર કરવું પડશે લોકોની સમસ્યાઓનો ઉકેલ લાવવો પડશે એમને બાંધરી આપવી પડશે કે આમ આદમી પાર્ટી અને આમ આદમીની જે સેવા કરવા માટે એ લોકો આવ્યા છે જનતાની એની સાથે કમિટમેન્ટ સાથે બંધાયેલા રહેશે આ આ બહુ મોટી એક વાત છે એટલા માટે જનતા જે જાગૃત થઈ રહી છે અને લોકો અત્યારે ખૂબ આશા છે આમ આદમી પાર્ટી પ્રત્યે એટલે જે યુવાનો જોડાઈ રહ્યા છે અથવા તો લડવા માંગે છે તો લડવાની તૈયારી કર્યા છે બધાને મારી વિનંતી છે કે આપણે સૌ લોકોની સેવા કરવા માટે રાજનીતિમાં આવ્યા છીએ પામવા માટે નહીં એટલે તાલુકા લડે છે જિલ્લા લડવા માંગે છે નગરપાલિકા મહાનગરપાલિકા એ લોકોએ લોકોની વચ્ચે જવું પડશે લોકોની ઉકેલ લાવવો પડશે ચૂંટણી પહેલા પણ અને જીત્યા બાદ પણ સતત એમણે લોકોની વચ્ચે રહી અને લોકોનું જે કામ છે એ કરવા પડશે છેલ્લે આ જનતા એટલી ઉમીદથી આમ આદમી પાર્ટીને જોઈ રહી છે સૌને વિનંતી કરું છું કે આવો આ જન આંદોલનમાં જન ક્રાંતિમાં જોડાવો આપણે સૌ ગુજરાતમાં એક ઇતિહાસ રચવા જઈ રહ્યા છે અને આની શુંની ઘટના નથી સાહેબ ત્રીસ વર્ષના ભાજપના કુશાસન આદમી પાર્ટીની સાથે આમ જનતા જોડાઈ રહી છે આ એક મોટો ઇતિહાસ સર્જવા જઈ રહ્યો છે તમે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ પરિણામમાં જોશો અને બે હજાર સત્યાવીસમાં હજારો કરોડોની પાર્ટી ભ્રષ્ટાચારીઓની પાર્ટી ગૌચર ખાનારાઓની પાર્ટી અહંકારીઓની પાર્ટીનું દુશ કાઢવા માટે જ્યારે જન આંદોલન થઈ રહ્યું છે ત્યારે એક નવી ક્રાંતિની શરૂઆત થઈ રહી છે ને સરકાર બનતાની સાથે ગુજરાતની જનતા આ ઇતિહાસ રક્ષે અને મનેરો વિશ્વાસ આમ આદમી પાર્ટીનું લક્ષ્ય છે પ્રજાની સેવા કરવાનું આમ આદમી પાર્ટીનું લક્ષ્ય છે ગુજરાતની ને ભારતની જનતાનો વિકાસ કરી અને ગુજરાતને ભારતને વિશ્વમાં નંબર વન બનાવવા અને એના માટે જે પણ પાર્ટી અત્યાચાર કરતી હોય તાનાશાહી કરતી હોય એને અહંકાર આવી ગયો તો એવી પાર્ટીઓને ખાતમો બોલાવવા માટે આમ આદમી પાર્ટીએ લોકસભામાં ગઠબંધન કર્યું હતું પણ જે રીતે કોંગ્રેસ છે એ ભાજપના કમલમ થી ચાલી રહી છે આમ આદમી જનતાને ગુજરાતના ખેડૂતોને હરાવવાની જે કોશિશ કરી કોંગ્રેસ અને પછી તમે જોયું હશે કે રૂપિયા લેતા કોંગ્રેસના નેતાઓ પકડાય છે રૂપિયા વહેંચતા પકડાય છે ભાજપના કામ કરતા પકડાય છે ત્યારે ગુજરાતની જનતાની ઉમેદ એ બહુ ક્લિયર કટ થઈ ગઈ છે અમે ગુજરાતની જનતાની વિરુદ્ધ જઈને શકીએ કોંગ્રેસે ભાજપ સાથે મળીને આમ આદમીને હરાવવાની કોશિશ કરી ત્યારથી તમામ નીચેના તાલુકા જિલ્લાના કાર્યકર્તાઓ આમ આદમીમાં જોડાઈ ચૂક્યા છે બાકી છે એ આગામી સમયમાં જોડાશે એટલે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હવે આમ આદમીની ઉમીદ આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે